શિયાળામાં મળતા મૂળા અને મરચાંનો ફટાફટ મસ્ત એવો આપણે સંભારો આજે બનાવીશું. પહેલાં આપણે એક મૂળો અને એક મરચો લેશું. મૂળાની આપણે ફટાફટ છાલ ઉતારી તેને આપણે ગોળ ચક્કરમાં કટ કરી લેશું. મરચાંની પણ આપણે ગોળ કટિંગ કરીશું. મરચાં અને મૂળાના ગોળ કટ થઈ ગયા છે. હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં એક પાવડું તેલ નાખીશું અને ગેસ ઓન કરીશું. પછી તેલ આવે પછી તેમાં રાઈ નાખીશું. રાઈ તતડી જાય એટલે તેમાં હળદર અડધી ચમચી, મરચાં આપણે પહેલાં નાખીને આપણે સાતરશું. હવે આપણે મૂળાના પીસ નાખીને આપણે મૂળાને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને તેને બે મિનિટ સતત હલાવતા રહેશું. તેને બે મિનિટ ચડવા દેશું, પછી તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તૈયાર છે આપણો મૂળાનો સંભાળો.